ડભોઈના સીમળિયા ગામે નવી નગરીમાં વરસાદી પાણીનો ભરાવો થયો. રાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને લઈ નવી નગરી વિસ્તારમાં પાણી પાણી જોવા મળ્યું. પાણીના નિકાલને લઈને સ્થાનિકોમાં જબરજસ્ત આક્રોશ જોવા મળ્યો. અનેક રજૂઆતો કરાઈ છતાં વરસાદી પાણીના નિકાલની કોઈ કાર્યવાહી નથી થઈ, જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ. સ્થાનિકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું. સરપંચ, ઉપસરપંચ કે તલાટી જોવા સુદ્ધા ન આવ્યાનો સ્થાનિકોનો આરોપ છે. પ્રશાસન તરફથી પણ પાણીના નિકાલ માટેની કોઈ કાર્યવાહી ન કરવામાં આવી છે, તેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. એવામાં આ પાણીના નિકાલ માટેની કાર્યવાહી કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે. ડભોઈના સીમળિયા ગામે નવી નગરીમાં વરસાદી પાણીનો ભરાવો થયો. રાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને લઈ નવી નગરી વિસ્તારમાં પાણી પાણી જોવા મળ્યું. પાણીના નિકાલને લઈને સ્થાનિકોમાં જબરજસ્ત આક્રોશ જોવા મળ્યો. અનેક રજૂઆતો કરાઈ છતાં વરસાદી પાણીના નિકાલની કોઈ કાર્યવાહી નથી થઈ.